જૂનાગઢના માળીયા હાટીના જલારામ મંદિર ખાતે દેવ દિવાળીની ઉજવણી કરવામાં આવી. દેવ દિવાળી નિમિત્તે તુલસી વિવાહ અગિયારસની ઉજવણી કરાઈ છે. ત્યારે અગિયારસ નિમિત્તે તુલસી વિવાહ તેમજ શાક ઉત્સવની ઉજવણી કરાઈ. જલારામ મંદિર ખાતે શાક ઉત્સવના દર્શનથી ધન્યતા અનુભવી છે ભક્તોએ. ત્યારે સાંજના સમયે જલારામ બાપાની મહાઆરતી કરવામાં પણ આવી હતી. ત્યારબાદ ભક્તોને પ્રસાદી રૂપે શાક આપવામાં આવ્યું હતું.
મારું નામ દિનેશ કુમાર વ્રજલાલ રૂઘાણી, રહેવાસી માળીયા હાટીના. આજ રોજ જલારામ મંદિરે માળીયા હાટીના મુકામે અગિયારસના દિવસે આજે ભગવાનને શાકભાજી તેમજ હાટડીના દર્શન રાખેલા છે અને દરેક આપણા લોહાણા ભાઈઓ તરફથી શાકભાજી પધરાવવામાં આવેલ છે અને સરસ મજાની શાકભાજી ગોઠવી અને સરસ મજાના દર્શન કરેલા છે. આજે હાટડીના દર્શન છે. આરતી થઈ ગયા પછી દરેક રઘુવંશી ભાઈઓ તથા આજુબાજુમાં રહેતા તમામ ભાઈઓ પ્રસાદી લેવા પધારશો એવી લોહાણા જ્ઞાતિ તેમજ.